પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહારાજે ચંપારણ્ય યાત્રાની જાહેરાત કરી. વાડી શાખા દ્વારા દાલિયાવાડી ખાતે ફાગોત્સવ રે હોલી રશિયાનો માસિક બચત યોજના અંતર્ગત રંગારંગ કાર્યક્રમ યોજાયો. વૈષ્ણવો વ્રજ ભક્તો બની ભક્તિના રંગે રંગાયા. વાડી શાખા દ્વારા ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દ્વારકેશ લાલજી મહારાજ શ્રી, ષષ્ઠ ગુરુ યુવરાજો પૂજ્ય શ્રી અક્ષયકુમાર મહોદય શ્રી, પૂજ્ય શ્રી શરણમ કુમારજી મહોદય શ્રી, જનાના પરિવાર તથા સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, પ્રમુખ કોર્પોરેટર બંદીશભાઈ શાહ, દક્ષેશભાઈ શાહ, ડેસ્ક હરીશભાઈ દેસાઈ, યુવા કોર્પોરેટર નૈતિકભાઈ શાહ, ડેસ્ક સેન્ટ્રલ કમિટીના અને કલ્યાણરાય મંદિરના પદાધિકારીઓ, ટ્રસ્ટીઓ, વાત્સલ્ય મહિલા વૃંદ ઉપસ્થિતિમાં રે હોળી રે રસિયા, જેમાં મિતેશભાઈ ગાંધર્વ ગ્રુપના રશિયાની ભારે રમઝટ પ્રારંભ તું એકલો જાને રે એમ વાડી શાખા સેવાભાવી પરેશભાઈ પટેલે માસિક બચત યોજના અંતર્ગત યોજાયેલ કાર્યક્રમની રૂપરેખા જાહેર કરીને પુસ્તિકાનું વિમોચન વૈષ્ણવાચાર્ય શ્રીઓના કરકમલો દ્વારા કરવામાં આવ્યું. ઉપરાંત મે માસમાં આવનાર શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવ, ત્રિદિવસીય ઉજવણી, શોભાયાત્રા, સર્વોત્તમ યજ્ઞ, સત્સંગના કાર્યક્રમની જાહેરાત કરીને ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ સ્વાગત પ્રવચન કરીને કાર્યશૈલી નો ચિતાર રજૂ કર્યો. તેરે લાલાને રંગ ડાલા, તેરા લાલાને રંગ ડાલા, વૈષ્ણવો ઉપર ફૂલોની વર્ષા વરસાવીને અનેરો ફૂલફાગ ખેલાવ્યો. એટલું જ નહીં, વાડી શાખા દ્વારા પૂજ્યશ્રીઓને પણ ફૂલો દ્વારા ફાગોત્સવ ખેલાયો અને સાચે દાલિયાવાડીમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, વ્રજભૂમિનો માહોલ જોવા મળ્યો.